દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
વાવાના બે જણા મોકલી દીધા. મુકો પાયા બાયા ગોદી દો ને તો કાલ તો ના હોય તો મટીરિયલ ઉતાર દઉં, ચાર પાંચ ગાડીઓ લાવી દઉં એકી માર્ગું. તે ચોમાસું આવ્યું છે વાદરો નહીં, મેં આવી જાય તો પાછું ઘરનું કામ અધૂરું રહ. જો બે જણા તો ભગત ને વર્જિત પડે. લે ભગત, અમાય અમાય તું અમાય.
એ
અલે ઉતા કરો ખવારો ના કાળો મોકલ્યા, હજી એક પાયો પૂરો કર્યો નહીં.
કાળમાં આવું શું
ઓય જોવા તો ખબર પડે કાઠું હીટ થઈ ગયું છે.
શું કે
ઉતા કરો પછી તાણી પાર આવશે પછી મારે
સરપંચ પથરા જેવું થઈ ગયું. આ તો હું હાથમાં ફોલ્લા પડી જાય એવું થઈ છે. તો તે મજૂર આલો, હું કહું બસો રૂપિયા આલો, લેવું પડશે.
તે મજૂરો નહીં આવતો. ના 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 ભગત, એર્યું કોમ નહીં થાય. તારે લેવા હોય ને તો અડધા પાંચસો ની નોટ લઈ દેજે મજૂરી. અત્યારે એર્યું નહીં થાય મારાથી.
પણ અત્યારે આલો તો કરંટ બરંટ ચરે ને તો કોમ થાય વળી.
કાળો પાપડો બોલી કરી હતી.
કાઠું હીટ થઈ ગયું છે સરપંચ. પણ મજૂરી મેં આપો હોય મન તો કાઠું હીટ થઈ ગયું છે.
કાળું ના પોહાતું હોય ને તો રવા દે. ઘણા ગામમાં રખડી ના હોય તો હમણાં ગોદાઈ નાખું પછી.
આ હોય ને તો કોમ થઈ જાય તમારે, કરંટ હોય ને તો કોમ થાય.
ના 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 ના, ઈના વાયરે હું જવાનો નહીં, કઈ એના નામનો હું રૂપિયો બગાડવાનો નહીં. તમારું થતું હોય તો બોલો, નકર ઘણો માણસો પડે છે. ગામનો સરપંચ છું જેવો તેવો હોય પણ
પીધા પછી તો કોમ થાય, પીધા વગર તો કોઈ કોમ જ નહીં કરે તમારું.
દસ વાગ્યા કોઈ વધારે વાગ્યા નહીં. ના હોય તો એક જણાની મજૂરી આલું હોત ના ના તાર બંધ કરી દે. પાવડાને મેલ દો તો મારે બીજું મજૂરી આવી જા.
ના હોય તો જતા વખત ડે તમે
સરપંચ બે બે હજાર મજૂર લેવાના, એક હજાર મજૂર ને વાત કરવા તે
અરે પણ દસ વાગે છૂટા થઈ તો એક જ મજૂરી મળે.
સરપંચ દસ વાગે કે આઠ વાગે કે નવ વાગે
તો પછી બાર વાગ્યા સુધી મથે તો પછી ના હોય તો બપોર ચીડીએ તો હું બીજો લાવી દઉં. તમારાથી નહીં થાય, મને ખબર પડે છે. કાઠું બાળી દાડ્યા હું કોઈ છે પણ સરપંચ પેલું પણ મેળ નહીં પડે એવો.
પચાસનું સ્પેશિયલ લઈ આવો કે ના હોય તો.
હું કીધું કાળું તારાથી થાય કે નકરી રવા દે, લાય પાવડો રવા દે. તમે હેડવાન કરો, હોદના બસો રૂપિયા લઈ જજો.
નહીં કરવું ભગત તાન કોમ આપડો તો.
હેડજો તમે તો હું લાવું છું પછી મજૂરીઓ.
બસો નહીં ચારસો દેજો.
અત્યારે હાલ દો તમે અડ્ડા જતા જઈએ.
હાલ તો ના પાડી છે, પછી ઘડી ઘડી કહેવાનું મારે.
કોમ નહીં કર્યું સરપંચ.
હું તો ના પાડું છું. રક પાવડો મંડી પડો મજૂરો લેવો હોય તો પછી એ બધું તમારે ઘરની મેટલ છે, એ બધું ઘેર પટાઈ ના બનવું હોય.
આ પીધા વગર હાથ ધરવું છે.
કોઈ કશું કોઈ દારૂ બારૂ ના મરે.
તો લઈ આવો કે ખાલી એક જ લઈ આવો ખાલી.
એ
કરીએ છીએ આજ તો બાર વાગ્યા સુધી.
હેડવાન કરો, ના હોય ને તો હું એક બીજો મોકલું છું આજ બી કાઠો. તમને ખબર છે તમારા હાથ ધરું જોવા મોડે એ વગણ પીધે.
ખબર છે જોર આવે છે કુકા કાઢતા તમોન વાત તાન
એ એટલે આ બહાર રૂપિયા મળી નહીં તો પાંચ લાખ નું ઘર તોણી બોધવાનો છું, એ પાછું ખેતર વચ્ચે.
પથરા જેવું સાયકલ ઘર ગોદી છે.
જો જલ્દી આમ લીયા થઈ ના હોય તો.
તું હેડવાન કર ને,
એ કારું સમજા.
ના હોય ને તો ગામમાં ઓટો મારું. ગમે તે કાઢો તો અમારું ગામ એવું છે ને તે ગમે તે ડોલતો ડોલતો ભીટકાઈ જ જાય. હેડવા દે મન તો.
હા
આ કાઠું ભારી ભારી તો મારા હાથમાં ફોલ્લા પડી ગયા.
તો આમાં હું તને સોદો પડે છે વાત કરી છે.
હું કઉ છું ખબર છે, પાયા ગોદી ગોદી નાખી જિંદગી મરી ગયા લાલચમાં લાલચમાં.
હા કારું બે
પેલા ઘેર ગોદવા જઈશું તો હોનું મળશે, પેલા ઘેર ગોદવા જઈશું તો હોનું મળશે. આ ડોહા નતા કેતા પાયા હોય છે હોનું.
આ પણ જોટ ફૂટી ગયેલો આઈને કોનું નહીં આયા આવું નીકળો જો
કેટલો કેટલો ઘર ગોદી નાખ્યો છે પાયા આપણે
હો તો ગોદ્યો ઓર્ડર તો હોના બાકી આપણે હજુ તો.
તાડ, પણ હજુ એક હોનું તો હોનું ચોદીએ ભારી નહીં.
કારું કોઈ દેખાતું નહીં કે આપણું વસ્તુ મંગાવે હાલ
એ એના વગર કોમ નહીં થાય ભગત. આ કાઠું વીડશે જો એરું પીશું ને તો કોમ થઈ જશે.
તો એક એક કલાકમાં આખું ઘર કમ્પ્લીટ કરાવી દઈએ પાયા ગોદી.
ના હોય તો હું ગોદું તું લઈ આવી
આ જીવન પાછા પેલો વાસે બોડા રાખે બૂમ પાડશે પાછો, ખબર નહીં તને.
કોમ કરજે તારે તો જોઈ જવા જે થવું એ થાય.
જોજે ચશ્મા ના મેરી કાપી દી મને.
આ ગોદો જે હોમ કંટારેલો છું,
એ તું આ બાજ ગોત કે વાયકમ ગોત કે આ તો એટલા ગોદી ઘેર અડી કરીએ.
હા ફ્રીજ મારવાની છે.
ઓ જલ્દી કરો, અડધા કલાક પતાઈ ઘેર કરો.
આખા ગામમાં બે ફેરા માર્યા પણ કોઈ મજૂરીઓ મળતો નહીં. કરું તો હું કરું, પછી જાતે ગોદું પડશે. પેલા બે બરધ્યા વારો ના આયા છે ને તે પૈસો સિવાય વાત જ કરતા નહીં. આ આ વર્ષે પણ હાયરો કોઈ ગોદે એવો લાગતો નહીં. હો છે કેટલા નીકળ્યા?
બરાબર સરપંચ, આ ગામમાં ઓટો મારીએ, નવરા બેઠા ઘેર.
નવરા છો?
તાણ
આબુ છે મજૂરી?
હા એ મજૂરી.
મજૂરી આબુ છે? ઘર બનાવવું છે ને તે પાયા ગોદો હતા.
હા
ના હોય તો આવતા હોય તો હારા મારું તમારું કોમ થઈ જાય, મારું કોમ થઈ જાય.
વાત તમારી આજે સરપંચ, અમે એ મજૂરી કરતા નહીં, પણ આપણે એક ભાઈ છે પેલો ભિખારી, એ તમને કામ કરી આલ છે.
પેલો જાણો
ઓહ એ મગન રહ્યો ને ભિખારી રહ્યો.
હો મગનલાલ, બરોબર એ રહ્યો મગનલાલ. મગનલાલ હું કહું છું, ગમે જે હોય તો તારો ભાઈ કહેવાય, એના ગોડો ના કહેવાય.
બોલો
આજ મને કીધું કાલ કોમમાં કીએ એનું નામ ગોડો પડી જા.
પણ સહજ એવો તો ભિખારી જ ભિખારી જ કે એમ, પણ થોડું મગજ પેલું એ છે. એને કેવું ખબર હે, તમે આલો એટલું ખાય ને, હા ભાઈ મોકલે એટલે જાય એવું છે ને પાવું.
અરે તમે ગંડા ભાઈ મોટા થઈને કાપતા હોય તો અમારા જેવા પાસે હકોળા નહીં કાપી નાખી.
અમે તો એવું સર, તમારે લેવાનું તો લઈ જાઓ, તમે કામ કરશે કરશે કમ્પ્લીટ કમ્પ્લીટ બધું કરશે.
કરશા કરો પાયા ગોતશે
મને શું ખબર હે, કોમમાં તમારે જોવું નહીં પડે.
તો તો હું ચોકણ થઈ જ મારા અંગાત ના હોય તો
એ પેલા સાપરા પથારી કરીને હુઈ રહ્યો છે એકલો જ ચૌ કરે તાણ, અમારે કોઈ કોમનો નહીં એ
જુદો છે પાછો જતા વળી થઈને થઈને નીકળું ત્યાં વળી તો આવી જાય તો ભલા, નકર કોઈ નહીં પાછું જવા દે.
લઈ જાઓ આવશે. હા
કઈ ગયો છે ગંડા ભાઈ કોઈ ભિખારી. એટલે પછી ભિખારી નોમ પડી જા. હા, એ તો ભગવાન નો મોણો હતો, પણ એના મગજ ફમી ગયું છે પાછું. આહી તો ગયો છું. ભગવાન કરે તો આયરો મજૂરીઓ મર્યા ને તો રાતે રાત પાયા ગોદાઈ નાખવા ગયા તો આખી રાત ઝપાળી. એટલા ટોકા દેખાય છે તો જોવું પડે. નહીં વધારે ભમી ગયેલું હોય તો ગુંડના પટેમ પાછો વિસકાયા તો. લે મગનલાલ, ઓ મગનલાલ,
સરપંચ
હા મુઈ ગયો તો વેલો વેલો.
આ ગરીબ ના એક તમારા ચોકન દર્શન થવા. આવો સરપંચ,
એવું કશું ના હોય, ગરીબ તું નહીં તું તો તારો કોક દાડો નસીબ જાગશે. હું કઉ છું પાણી નહીં પીવું, ચોય જવાનું છે.
પાણી લાવો. કોઈ કામ જ ચાલતું નહીં સરપંચ. કમ આલો તો તમે પેલા.
અલ્યા પજે પજે પરવાની જરૂર નહીં, ના હોય ને તો આપણે જરૂર છે.
હા
પાયા ગોદે ઘરના.
સરપંચ, બે વાત કરું. અમાર તો મોતા નહીં સરપંચ, ગરીબ અમે માણસ છીએ.
એવું નહીં કહેવાનું. આ કીધું એ કીધું, મોતા નહીં. ભૂઈ બેસી ગયો પણ તારી આબરૂ નહીં જવા દઉં.
અને
ગોમનો સરપંચ છું, કોઈ જો તો ખેલાડી નહીં.
હું વાત કરું સરપંચ, અઠવાડિયે તો ખાધું નહીં, પાણી પી પી કરું,
હે તમારા તારા બે પેલા બાબુડોને ખરા કે નહીં આવતા ખાવા?
બોલાવાય આવતા નહીં.
નહીં આવતા. તે ભાગ લેવો હોય છે કે ભાઈ ગોડો થયો છે જતો રહે તો બધું મળે કે મિલકત. બાબુડો એટલે પાછો ઘણો ઉસ્તાક છે પાછો.
એના કરતા તો મળી જાવ થારું.
ચોકણ મરી જાય નહીં બેઠા અમે ખવડાવીશું.
સરપંચ ચંપલ જોજો, આ બે વેણી લાવ્યો છું, પહેરવાય નહીં,
ખવડાવતા નહીં, પીવડાવતા નહીં, કે જોવાય આવતા નહીં.
લુગડોય લઈ આવતા નહીં જોજો.
તારા તું જાણો હતો ને તે રૂપ રૂપનો કટકો હતો પાછો.
હા અત્યારે શું કરવાનું?
તારા ડોહાન તું લાડકવાયો હતો, પણ તારો ડોહો મરી ગયો ને ભૂપતો, એટલે તારી પડતી આવી.
હા ખરેખર પણ શું કરવાના હવે સરપંચ?
તે ના હોય તો કઉ છું લે બહ બહ રૂપિયા ખાઈ ધરાઈ પછી ના હોય તો હમણાં
હા ના પૈસા હું પ્યા પૈસા હું પેલા નહીં લેતો. લેડો આપણું કામ કરવાનું છે,
ખોદે કેતો ખરો ને.
કામ તો બધું કરી નાખ.
તો પેલો તારો આ મોટો બુઢિયો ફૂકા જેવો થઈને
હા ભાઈ પાણી લાવો,
નહીં પીવું તારા ઘરનું પાણી. શું કીધું અબ્બાનું?
આવે છે.
લઈ જાઓ લઈ જાઓ, ખોટા મફતના રોટલા તોડ્યા વગર જા મજૂરી આછી ખાવાનું.
હે અમે તો આલશું જ કે ગોમના ભાઈ છે, ભાઈ રીતે ટેકો કરીશું.
જાઉં છું.
હગા ભાઈ તો ચોકણો અમે કોઈ ટોપું કરવા આવ્યો છે હગો ભાઈ.
એ અમારે તો થોડી કોમ કરે અમે ખાવાનું આલ લે.
હા બરોબર, સાચી વાત છે
હા
લે ગમે તે પણ તારો ભાઈ છે, બુદ્ધિ ના લટ
ભાઈની. હા લેડો આપડે સરપંચ.
હેડજે તું કોણ હવા દે રીએ ને તો પૂછે મળે આમાં પાસે.
ઓવા લેડો.
હું કઉ છું ગોદે કે તો ખરો નું ખાડા હોવા તો બરોબર, લગભગ મારે બે પીણી ઉભેટો છે, ત્રીજી તું ઉભેટતી પાછી.
હા ગોદી તો નાખ્યો, એકલો કાપીશું એ તો મોકલી દો.
સરપંચ
હા બાબુલાલ, હેડે બાબુ.
આ ગોડાન લઈને તો હેડે અમાર ગોડાન.
એ ગોડો ચાલે આડ્યો.
તમે દેખાતું નહીં હોય સરપંચ.
અરે આ પાયા ગોદવા લઈ જાઉં છું, થોડો ગોડો પાયા ગોતતો છે.
ઊંધા પાયા ગોચ્યો લઈ ના જશો એના કરતા મને
કોણ સાઈડ
અમાર બહુ નેનો ભાઈ છે,
તો પછી નેનો ભાઈ ક્યાં ગોડો કોઈ છે? આ મેલો અળબો તો હમણાં પાસે ભમી ગયો હવે પછી.
મગજ તો રોસો સરપંચ એટલે કહું. સરપંચ ના એક વાત કહું, આનો તો ભાઈ કહેતા મને તો શરમ આવે.
એ ભાઈ તો ભાઈ જ કહેવાનો કે
પૂછ્યો ના આવ્યો મહિનો તો મેકાય છે
તે નવરાવો પાછું લઈ જઈને તાણી નાખ.
નવરાજે હું તો હેડ્યો.
આ જોક તારા તો ભાઈ તારા પગ કાપવા બેઠા પછી ચોઈ તને ખવરાવી.
ના પડે તો મારા ભાઈ શીખ જેવા તેવા.
અલે તારા જેવા તેવા ભાઈ નહીં તો હું તને રાતી મારા ઘેર ના ધો તો તને શીખોમણ આલું
ના કોઈના ઘેર સરપંચ રહેવા નહીં.
તો પેલા પાયા ગોદી દો.
ના તો મોકલશું, તમે મોકલી દો.
એવું કરું?
ઓવા
ઓય કાળો, વાહ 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 વાહ.
ગોદી નાખ્યા અડધા તો
અરે તું હું પૂંછડું ગોદી નાખી. એ હેડો કે હેડો, તમે કોઈ ત્રણ ડાળે નહીં પાયા ગોદે કો રાહ્યો છું ગોમમાં.
ચોય પકડી લાવો છો હવે ઉભેટોનો.
એ પેટ નહીં કહેવાની
હા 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 પટ્ટો જોઈ લાયા. પટ્ટો તો નહીં નહીં દેખાતો.
ભગત લાયા નહીં પટ્ટો?
હા ભગત, આ તો મારો ખાસ ભાઈબંધ દિલનો ટુકડો હતો.
ઓરિજિનલ લાયા છે, ઓરિજિનલ. એ ના ના, તું મારા ફાઈન ના આવી ભાઈ, તું આગો તો નહીં યાર, મેં ગંધ મારતો હોય
ભૂલી ગયો કોને હાલમાં એક ડીશમાં ખાતા.
એ તા ખબર નહીં, તારે મોટો થઈ ગયો, ગયરો દેખાતો નહીં.
તારા કશું કોણ. એ લાવજે પાડો લાય ગોદા સાહેબ ના ના તમે મજૂરો લઈ જજો.
ચમ અમે ગોદેવા નહીં?
એ ભગતરા હાલ દેજે.
બોલ, પૈસા ના આપેલા
અલ્યા પૈસા આલુ છું લાઈન તો લે તને રે ખાડા ગોદી હું આવું છું.
હા જોઈએ છીએ જેવો ગોદા છે. હેડે જતા ભૂઈ પણ ના ખાડા ગોતતા છે.
અત્યારે લઈ આવી છે મજૂરી, ઘેર થઈને કરજો કેજો ડોશી આલ દેશે થોડો.
ઓવર આપજો.
હાલ હાલો, કોઈ ના હાલો, ઘેર તો કોણ આવે છે અમારા ઘેર?
એ તને તો વિશ્વાસ આવા કાંક નહીં આવતો બાર રૂપિયા લ્યા.
એ કારો કઈ દે કે હાલ દે બે જી એક કે ધોરણ નહીં આપડે
કોન્ટ્રાક્ટ તમે રાખ્યો તો બીજા ના દીધો તમે.
એ કોમો તો પાવ કોન્ટ્રાક્ટ નો હતું છે. એટલે આ ઘેર ડોશી બેઠી છે ને મજૂરી આલી દે છે ઈ થઈને જતા રહો.
તાન ભગત એડવાન્સ કરજે આપડો તો
રૂપિયા પાંચસો લેવાના.
હા પણ છો
કાળુ હું વાત થઈ જાય કહી દે, તાન
વાતો થઈ હતી.
બરોબર છે, લેતા જજો.
પાંચસો રૂપિયા લેવાના એ વાત કરો હતી.
બરોબર જવા દેવાના.
ખરેખર ભગત મારો ભાઈબંધ ખાસ હતો. ખરેખર નિહાળમાં એક ડીશમાં ખાતા બે જણ, પણ આજ હું ગરીબ છું ને એટલે ભેગો થવાય ના રહ્યો. પણ કશો વાંધો નહીં.
મગનલાલ, હું કહું છું, આડ્યો હમણાં ગોતજો, પેલો ગોતી નાખજો.
હા
મારા પેલો પૈસા ને કારીગર જોવા આવે છે, એ લોબો ગોતી નાખજો પેલો, એને પાડ મેલો ને આ તો પછી ના હોય તો હું એ ટેકો કરાવું છું.
હા
શું કીધું? ના હાલ ખાવાનો નાસ્તો લઈને આવું છું. હો હાલ આવું છું, કારીગર આવે છે લેવા દઉં છું.
હા હેડો તા. હા હા લીયા. સરપંચ હારાશી ગામના તે ખાવાનું એ પૂછ્યું નકા મારા બે ભાઈ હગા નહીં થતા મારા. આબુ તો અહીં આવ્યું અંદર ને કરતી નહીં. હઈ હઈ કોકનો અવાજ આવ્યો લાગે છે. હા કોક નેકળી લાગે છે, જોવું પડશે. ખરેખર ડોહા કહેતા પેલા ના કા માલ દાટેલો ઘણો છે, ઘર બનશે ને એટલે નેકળશે જ. પણ આજ લાગે છે મારો બંધ કિસ્મત નીકળ્યો. ખરેખર આ મારો કિસ્મત ખેંચી લાવ્યો. ઘેર પડી રહ્યો તો ઊંઘી રહ્યો તો સરપંચ આયા કલેડો મારા ઘર બનાવે છે. તે પેલા ભગત ના કાળુને હતા ને એના કિસ્મતમાં કોઈ નતું. તે હોય હું પેણા આવડી મજૂરી કરવા માંડ્યો. સરપંચ આયા કોઈ અરે ગોલ તે મારા કિસ્મતમાં કોમ થઈ ગયું. હા લાગે છે જરૂર જ ને મેર પડી ગયો લાગે. ના હોય ને તો ખાવા નહીં રે આવું નીકળી જ જાઉં કાંઈ કામ.
ગોતી ના જાય મગજ ને બધા ખાશે. હે હા પાછો નાહી ગયો કુ ના જોવા દેજે તો બેઠો જ પાછો. આ પાછો નેટ નેટ તૈયાર કરીને લાયો તો હું બેઠના ગોમની, આ પાછો જતો રહ્યો. મને લાગતું નહીં કે પાયો કોઈ ગોદો વાળો હળીનો લાલ મળે. આ પેલું કૂતરું બોડી કરે ને એટલી કરીને જતો રહ્યો છે. પણ ગમે તે પણ કાઠું છે ને એટલે આ બે ત્રણ મજૂરીઓ લાવ્યો ને કાઠું કરી કરીને જતો રહ્યો છે. ના હોય ને તો હોદના જેસીબી જ લાવી દો પાર આવે. આ કગરવું હેડ ભાઈ હેડ પૂંછડો ભાઈ એવું તો કગર છતાં પછી પાછો આપણા કગરવાના વારા આવી એવું નહીં કરું. ના હોય તો જેસીબી વાળાનો નંબર લઈ ને જેસીબી ફોન કરું તે આ આઈને એક પાવડો ઓમ ને એક પાવડો ઓમ થઈ ગયા સરપંચ પાયા કરી નાખો ઊભું ઘર હેડવા દે. આ વળી ચાલ તો પછી ટીટિયારા કરવા.